દુનિયાનું જે સુખ ગોતવા જાવ છતાં ન મળે સાહેબ, એકવાર આના થઈ જાવ પછી મળી જાય છે બાપ. પછી કદાચ હો હંગાથી હોય ને, સો સંગાથી હોય તોય સાહેબ એ સુખમાં હો હંગાથી, દુઃખમાં તો એક મારો મામો જ કાફી થઈ જાય બાપ. જેથી દુઃખ હોય તેથી સાહેબ એકલો આવીને ઉભો રહે કે બટા મુંજાઈશ નહીં હોય, હજી તારી પડખે ખૂટ્યો નથી, કે ક્યાંય વયો નથી ગયો, ક્યાંય ગામતરું નથી કરી આવ્યો. અને જેથી ગામતરું કરવા જાવ ને તેથી હે મારા બાપ, આ તારી મોજીલી સરકાર તને કહું છું કે જેથી હું ગામતરું કરવા જાઉં ને તેથી સાહેબ મારા ખીજડે આવીને તારા જોડાનો ઘા કરજે, જો ત્રીજી ઘડીએ જવાબ ન આપું ને તો તો ખીજડા વાળો નહીં બાપ. એ આ મારો કઠવા વાળો ખીજડા વાળો મામો સાહેબ આજ તો ઈ એની મોજમાં રમી રહ્યો છે. એટલા માટે એ સુખમાં મારે સો સંગાથી, દુઃખમાં મારો મામો કાફી. એ સુખમાં મારે સો સંગાથી, દુઃખમાં મારો મામો કાફી. એ સુખનો સૂરજ યુજો મામા પધાર્યા મારે ઘેર છે. સુખનો સૂરજ યુજો મામા પધાર્યા મારે ઘેર છે. સુખમાં મારે સો સંગાથી, દુઃખમાં મારો મામો કાફી. જય હો, જય હો, જય હો.
કોઈ બેન દીકરીને જો જગત વાંઝિયા મેણા મારતું હોય ને, અને જો મારા એકવીસ ગુરુવાર કરે ને દુઃખ ના ભાંગીને ભૂકો કરી નાખો તો મામા કરવું હો.
જે હોય જે હોય જે હોય મારો કઠવાનો ધણી, મારો ખીજડા વાળો મામો બોલો. નવાગામ અબુજ અલી મામા સરકાર એમના જ્યાં ચાર જીન સાહેબ અને જંગવડ દાદા એ સાહેબ અહીંયા સ્ટેજ ઉપર પધારે છે. જોરદાર તાળીથી વધાવો એકવાર. અબુજ અલી મામા તો કે દાસભાઈને કાંઈ કોઈ કારણોસર નથી આવી શક્યા, પણ આખું ગ્રુપ આવ્યું છે. અને ન્યાલી સાહેબ મામાનો હંજેહો પણ એવો મોકલ્યો છે કે દુનિયામાં જેથી ભીડ પડે ને એ જેથી ભીડ પડે ને તેથી અહીં માર્ગમાં ગમીને ખીજડો ગોતીને એક ત્રણ સાડા ત્રણ કલાક એની હામું બેહી જાય.
એ તમને નામ આવડે તો લેજો, ન આવડે તો કાંઈ નહીં, પણ એક સાડા ત્રણ કલાક એની હામાં બેઠા રહેજો. ચોથી કલાકે તમને પાટું મારીને કે કઈ ઊભું ન થા, ઊભો થા, તારે કામ હોય બોલી જા. હવે બા, કારણ કે કળયુગનો રાજા છે મારો મામો સરકાર છે ને, આ યુગનો રાજા છે. અને આ યુગનો રાજા છે ને એના જે થઈ ગયા છે ને એને કાયમ સાવી રજવાડું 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 આપે છે. એટલા માટે હું તો દુનિયામાં રાજા થઈને ફરો, મામા દેવ તારા રે ભરોસે. હું તો દુનિયામાં રાજા થઈને ફરો, મામા દેવ તારા રે ભરોસે. નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, મામા દેવ તારા રે ભરોસે.